નવસારીમાં આવેલા વિદ્યાકુંજ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ માટે સ્માર્ટ બુક બનાવાઈ. કોરોના કાળમાં ઓનલાઈન શિક્ષણ સાથે વિદ્યાર્થીઓનું શિક્ષણનું સ્તર ઊંચે લઈ જવા શાળાના શિક્ષકોને નવતર પ્રયોગ જોવા મળ્યો છે. કોરોનાને ધ્યાને લઈને શાળાઓ પોતાના વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપી રહી છે, ત્યારે નવસારીની વિદ્યાકુંજ શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ માટે એક્ટિવિટી બેઝ પ્રવૃત્તિ આધારિત પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ બુક બનાવવામાં આવી છે. આ સ્માર્ટ બુકમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી પ્રશ્નોત્તરી તૈયાર કરવામાં આવી છે. વિવિધ અને અવનવી પ્રવૃત્તિઓના માધ્યમથી બાળક કઈ રીતે શીખી શકે તે માટે ધોરણ 1થી ધોરણ 8 માટે આશરે 39 જેટલા પુસ્તકો તૈયાર કરાયા છે. તેનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કરાયું છે, જેમાં પૂછાયેલા પ્રશ્નોના ઉત્તરો વિદ્યાર્થીઓ પુસ્તકોમાં આપેલા બારકોડ દ્વારા આપી શકશે. આ સાથે જ જે તે પ્રશ્ન અથવા કોઈપણ ટોપિક અંગે વિદ્યાર્થીઓ યુટ્યુબ પર તેના લાઈવ વિડીયો પણ જોઈ શકે તેવું નવતર અને સુંદર આયોજન વિદ્યાકુંજ શાળા નવસારી દ્વારા કરવામાં આવ્યું છે.
વિદ્યાકુંજ શાળા દ્વારા આજે એક નવો જ પ્રકારનો કાર્યક્રમ બાળકોને શીખવવા માટે કરવામાં આવ્યો છે. એમાં ટેકનોલોજીના ઉપયોગથી આખી પ્રશ્નોત્તરી તૈયાર કરી એક્ટિવિટી દ્વારા બાળક કેવી રીતે શીખી શકે એ માટે એક સુંદર લગભગ 39 જેટલા પુસ્તકો ધોરણ 1થી ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવ્યા છે, જેને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા તૈયાર કરી બાળકોને પ્રશ્નો પૂછવામાં આવે અને એના જવાબો બાળકો દ્વારા આપવામાં આવે અને એની સાથે એના લાઈવ યુટ્યુબ વિડીયો જોઈ શકાય. હવે એક સુંદર નવીનવ નવતર પ્રયોગ કદાચ ગુજરાતમાં પણ પહેલીવાર કરવામાં આવ્યો છે અને ખાસ આનંદની વાત એટલા માટે છે કારણ કે આ કોરોના કાળ દરમિયાન જ્યારે શાળાઓ બંધ હતી ત્યારે શિક્ષકોએ ખૂબ પરિશ્રમ ઉઠાવી, ખૂબ એક સાધના કરી આ 39 પુસ્તકોનું જાતે નિર્માણ કર્યું છે. એ માટે ખરેખર એમને અભિનંદન. અને આ હું માનું છું કે શરૂઆત છે, આની વધારે ને વધારે ઉત્ક્રાંતિ થતી રહેવી જોઈએ. વિદ્યાકુંજ શાળાનું જે મેનેજમેન્ટ છે એ પણ આના અભિનંદન અધિકારી છે અને હું માનું છું કે આ જ્ઞાનમાં કોઈ મોનોપોલી ન હોવી જોઈએ, આ એનસીઆરટી સુધી પહોંચવું જોઈએ અને એનસીઆરટીને પણ બતાવવું જોઈએ કે શીખવવા માટે કયા કયા સાધનોનો કેવી કેવી રીતે ઉપયોગ કરી શકાય. ખૂબ ખૂબ અભિનંદન સૌને.
આમાં ખાસ બાબત એ છે કે કોરોના કાળમાં જ્યારે શાળાઓ બંધ હતી ત્યારે વિદ્યાકુંજ શાળાના શિક્ષકોએ અથાગ પ્રયત્નો કરી બાળકો માટે 39 જેટલા પુસ્તકો રચ્યા છે. આ પુસ્તકો દ્વારા બાળકોના ભણતર માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. સ્માર્ટ બુક્સ થકી શિક્ષણને ઉપલા સ્તર સુધી લઈ જવાના વિદ્યાકુંજ શાળાના આ નવતર પ્રયોગનો આજરોજ તારીખ 12મી જુલાઈને સોમવારથી પ્રારંભ કરાયો છે. વિદ્યાકુંજ હાઈસ્કૂલના આચાર્ય, કર્મચારીગણ અને મેનેજમેન્ટના સહકારથી બાળકો માટે તૈયાર કરેલા સ્માર્ટ બુક્સ દ્વારા શિક્ષણના નવતર પ્રયોગને નવસારી જિલ્લા શિક્ષણ અધિકારી તથા અન્ય શુભેચ્છકોએ શાળા પરિવારને શુભેચ્છા પાઠવી છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી, વિદ્યાકુંજ શાળાના શિક્ષિકા દર્શનાબેન દેસાઈ, મહાદેવ દેસાઈ તથા શાળાની એક વિદ્યાર્થીનીઓએ શાળાના શિક્ષકો દ્વારા તૈયાર કરેલા સ્માર્ટ બુક્સ અંગે પોતાના વિચાર પણ વ્યક્ત કર્યા છે.
વિદ્યાકુંજ હાઈસ્કૂલ નવસારીના આચાર્ય અને તમામ સ્ટાફ દ્વારા મેનેજમેન્ટના ખૂબ સહકારથી સ્માર્ટ બુક્સ નર્સરીથી 8 સુધીના વિદ્યાર્થીઓ માટે એક સુંદર મટીરિયલ તૈયાર કર્યું છે. એ સ્માર્ટ બુક્સ દ્વારા વિદ્યાર્થીઓ હાલના કોરોના સમયમાં પણ જ્યારે શાળાઓ શરૂ નથી થઈ, ઓનલાઈન એજ્યુકેશન ચાલી રહ્યું છે, ત્યારે એક્ટિવિટી બેઝ લર્નિંગ કેવી રીતે થઈ શકે તેના માટેનું ઉત્તમ ઉદાહરણરૂપ કાર્ય કર્યું છે. તેમાં બારકોડ પણ આપવામાં આવ્યા છે, જેના થકી બાળકને જે છે વિડીયોમાં સીધે સીધા એન્ટર થઈ અને એ વિડીયો થકી એ બાળક સીધો પ્રત્યક્ષ ઓછા સમયમાં એ જે કોઈ ટોપિક શીખવો હોય તે શીખી શકે છે. ગુજરાત સરકાર દ્વારા પણ જે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે તેમાં પણ બારકોડ આપવામાં આવેલા હોય છે, પરંતુ અહીંયા પણ એ જ રીતે પ્રયાસ કર્યો છે અને પોતાની રીતે એક ઉત્તમ પ્રયાસ કર્યો છે. તે બદલ હું શાળા પરિવારને ધન્યવાદ પાઠવું છું. આ એક કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત થવાનું થયું, જેમાં નવસારીના ખૂબ જ લાઇબ્રેરીના કહી શકાય તેવા મહાદેવભાઈ દેસાઈ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલના સમયમાં શિક્ષકોની જે મહત્ત્વની ભૂમિકા છે, વિદ્યાર્થીઓને કઈ રીતે તૈયાર કરી શકાય તે માટેની ઘણી બધી બાબતોની વાતચીત અહીંયા આ કાર્યક્રમમાં થઈ છે. હું પુનઃ આ શાળાને શુભેચ્છા પાઠવું છું.
નવસારીની શાળાએ પહેલીવાર આવી અનોખી પહેલ કરી છે, ત્યારે આ પહેલ માત્ર શાળા પૂરતી સીમિત ન રહે અને નવસારી તેમજ રાજ્યની તમામ શાળાઓ સુધી આ પહોંચે તે માટે આજે પુસ્તક મહાનુભાવો દ્વારા અપીલ કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં શાળા આ બુકને મોનોપોલી બનાવે કે લોક ઉપયોગી બનાવે તે જોવું રહ્યું. Uttam Patel, G 24 News, Navsari.